Vadodara શહેરના Karelibagh વિસ્તારમાં આવેલ કાસમ આલા કબ્રસ્તાન પાસે અજાણ્યા શખ્સોએ યુવકને છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાની ઘટના બની હતી. ઘટનાને લઈને Karelibagh પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, તો બીજી તરફ ઝોન ચારના DCP પન્ના મોમાયા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે પોલીસ પહોંચે એ પહેલા જ લોહી લુહાણ હાલતમાં ઘટના સ્થળે જ યુવકે જીવ છોડી દીધો હતો. આ ઘટનામાં મૃતક યુવકનું નામ નાઝીમ પઠાણ હોવાનું જાણવા મળ્યું છે અને તે ફ્રૂટની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાઝીમના મૃત્યુના સમાચાર મળતા જ પરિવારે આક્રંદ કર્યું હતું. Karelibagh પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવાની સાથે જ મૃતદેહના પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ આ હત્યા કોણે કરી અને કયા કારણોસર કરવામાં આવી તે દિશામાં પોલીસે તપાસ વધુ તેજ કરી છે.
Karelibagh પોલીસ સ્ટેશનમાં આવેલ કાસમઆલા કબ્રસ્તાન વિસ્તાર છે. એ વિસ્તારમાં આજરોજ સવારે નાઝીમ પઠાણ કરીને જે વ્યક્તિ છે એમને કોઈએ ચાકુનો ઘા મારી અને ઈજા પહોંચાડેલ છે, અને જ્યારે પોલીસ અહીંયા પહોંચી ત્યારે એ ખૂબ લોહીલુહાણ હતા અને અહીંયા એને લગભગ મૃત્યુ થઈ ગયેલું છે. હાલમાં એમને હોસ્પિટલ લઈ જઈએ છીએ અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. એ પોતાની સવારે ફ્રૂટની લારી અને ફ્રૂટ પહોંચાડવાનું અને ટૂંકમાં ટેમ્પો ચલાવવાની કામગીરી કરતા હતા. એમના પરિવારમાં એમની પત્ની અને એક દીકરો, એક દીકરી છે.